નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રતલામમાં ઈ બાઇક ચાર્જ કરતી વખતે વિસ્ફોટને કારણે એક મકાનમાં આગ લાગી હતી. આ અકસ્માતમાં એક 11 વર્ષની બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે બાળકીના નાના સહિત બે લોકો દાઝી ગયા હતા. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જે ઈ બાઇકમાં વિસ્ફોટ થયો હતો તે 2 દિવસ પહેલા જ રિપેર કરવામાં આવી હતી. આ અકસ્માત પીએનટી કોલોનીમાં ભગવત મોરેના ઘરે શનિવાર રવિવારની વચ્ચેની રાત્રે લગભગ 2:30 વાગ્યે થયો હતો. આ અકસ્માતમાં તેમની પૌત્રી અંતરા ચૌધરીનું મોત થયું હતું. વિસ્ફોટનો અવાજ સાંભળીને પડોશીઓ જાગી ગયા હતા. તેઓ મદદ માટે દોડ્યા. જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડ પણ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં ઘરોખરીનો સામાન પણ બળીને ખાખ થઈ ગયો હતો. છત્તીસગઢના દંતેવાડા અને નારાયણપુર જિલ્લાની સરહદ પર અબુઝહમદના જંગલમાં શનિવારે મોડી રાત્રે પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં ડીઆરજી જવાન હેડ કોન્સ્ટેબલ સન્નુ કરણ શહીદ થયા હતા. આ સાથે જ જવાનોએ એક મહિલા નક્સલી સહિત ચાર માઓવાદીઓને પણ ઠાર કર્યા છે. શહીદ સૈનિક સન્નુ કરણ આત્મસમર્પણ કરનાર નક્સલવાદી હતો. થોડા વર્ષો પહેલા તે નક્સલવાદ છોડીને પોલીસમાં જોડાયો હતો, જ્યાં તે દંતેવાડામાં પોસ્ટેડ હતો. સર્ચ દરમિયાન સૈનિકોએ સ્થળ પરથી તમામ નક્સલવાદીઓના મૃતદેહ અને AK-47 SLR જેવા હથિયારો કબજે કર્યા હતા. બસ્તરના આઈજી સુંદરરાજ પી દ્વારા આ વાતની પુષ્ટિ કરવામાં આવી છે. વૃદ્ધ માતા પિતા પાસેથી મિલકતો તેમના નામે ટ્રાન્સફર કરી લે અથવા તેમની પાસેથી ભેટો મેળવ્યા પછી તેમને તરછોડી દે એવા સંતાનોએ સાવચેત રહેવાનો સમય આવી ગયો છે. સુપ્રીમ કોર્ટે આ અંગે ઐતિહાસિક નિર્ણય સંભળાવ્યો છે. હવે જે બાળક આવું કરશે તેનું આવી બનશે. માતા પિતા તરફથી ભેટ અથવા મિલકતનો સ્વીકાર કર્યા પછી તેમને તરછોડી દેનારા સંતાનોએ હવે ભારે કિંમત ચૂકવવી પડશે. આવા સંતાનોએ મિલકત અથવા ભેટ અથવા બંને પરત કરવા પડશે. સર્વોચ્ચ અદાલતના આ નિર્ણયથી એ સંપૂર્ણ રીતે સ્પષ્ટ થઈ ગયું છે કે વૃદ્ધ માતા પિતાની કોઈપણ કિંમતે સારસંભાળ રાખવી પડશે. તેમને તેમના નસીબ પર છોડી દેવા ખૂબ મોંઘું પડશે. સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય ઐતિહાસિક અને પોતાનામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીએમ નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં રૂપિયા 12,200 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. આ પહેલા પીએમ મોદીએ સાહિબાબાદ આરઆરટીએસ સ્ટેશનથી ન્યૂ અશોકનગર આરઆરટીએસ સ્ટેશન સુધી નમો ભારત ટ્રેનમાં સવારી કરી હતી. મુલાકાત દરમિયાન પીએમ મોદીએ બાળકો સાથે વાત કરીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. પીએમ મોદીએ ન્યૂ અશોકનગરમાં સાહિબાબાદથી ન્યૂ અશોકનગર સુધી 13 કિલોમીટર લાંબા દિલ્હી ગાઝિયાબાદ મેરઠ નમો ભારત કોરિડોરનું ઉદ્ઘાટન કર્યું. તેની કિંમત અંદાજે 4,600 કરોડ રૂપિયા છે. આ દિલ્હીની પ્રથમ નમો ભારત કનેક્ટિવિટી હશે, જે દિલ્હી અને મેરઠ વચ્ચે મુસાફરીને અનુકૂળ બનાવશે. નમો ભારત ટ્રેન આજે સાંજે 5 વાગ્યાથી દર 15 મિનિટના અંતરે મુસાફરો માટે ઉપલબ્ધ થશે. ન્યૂ અશોક નગરથી મેરઠ દક્ષિણનું ભાડું સામાન્ય કોચ માટે 150 રૂપિયા અને પ્રીમિયમ કોચ માટે 225 રૂપિયા હશે. આ હાઈ સ્પીડ અને આરામદાયક મુસાફરી સુવિધાથી લાખો લોકોને લાભ થશે. મુસાફરો ન્યૂ અશોક નગરથી મેરઠ દક્ષિણની મુસાફરી માત્ર 40 મિનિટમાં કરી શકશે. આજના જમાનામાં તમામના હાથમાં મોબાઈલ ફોન હોય છે. યુવાન અને વૃદ્ધો જ નહીં, બાળકો પણ સોશિયલ મીડિયા પર એક્ટિવ છે. સોશિયલ મીડિયાના ફાયદાની સાથે જ તેના અમુક નુકસાન પણ છે. પણ હવે 18 વર્ષથી નાની ઉંમરના બાળકોએ સોશિયલ મીડિયા પર અકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની મંજૂરી લેવી પડશે. ઇલેક્ટ્રોનિક અને સૂચના પ્રૌદ્યોગિકી મંત્રાલયે વ્યક્તિગત ડિજિટલ ડેટા સંરક્ષણ અધિનિયમ નિયમો માટે ડ્રાફ્ટ નિયમ જાહેર કર્યા છે. તેને લઈને 18 ફેબ્રુઆરી સુધી આવતા વાંધા અરજીઓના આધાર પર બેઠકમાં ફેરફાર કરવામાં આવશે, અન્યથા તેને જાહેર કરી દેવામાં આવશે.